તો આપણે છે રાધાને નવરાવી, અત્યારે ઘરે આવી ગયા હતા. મંગુને ગોરીને તને તને નવરાવી લીધી. હવે રતન ને કૃષ્ણા ને જમના ત્રણ રહી. જો બગલી થઈ ગઈ બગલી. હા, ઓલીને બાંધી નાખી, આને બાંધવાની છે. ને હારે ગવા ના દેતી. જો દાદા હાલ, હવે આવે હાથમાં. ને અહીંયા ઊભી. હવે કૃષ્ણનો વારો છે. કૃષ્ણને નવરાવીને પછી રતનને. ક્યાં નવું છે તારે? હે, આને પેલી ફેર જ નવરાવી છે. આપણે જો ત્રણે બેને બંધી લેવી છે. આને એને હમણાં આગળ આવવું નથી, ખીલે ભાગી જાય છે. રતન જો કેવો દાખલો કરે, દોરી તોડાવી નાખી હતી વચમાં. ખીલે થવું નથી. હાલે પાણી પી લે, હાલ પાણી પી લે. હવે હાલ આવતી રહે. હાલ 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 હાલ, પાણી પી લે, પાણી પી જા. પાણી પીવું નથી ને બીવે, બીજું કઈ નહીં. પી લે. ક્યાં શીંગડી રૂપાડી નીકળી. આ બધું જો આવી ગયા. હવે આને બધું જમારવી જાવ એક હારે, પાણી બધું ઉકળામાં આવી જાય ને એવી રીતે. ને આમાં વાડામાં થોડુંક પાણી મૂકી દીધું છે. જો જો તો આમની જોતો ઉપર આ નળી એને મૂકી, વાળો ખાડો ભરાઈ જાય ને થોડો, વાંધો ન આવે. જવાલી બેન ઠેકડા ઉપડા આવે. હાલે થોડો હાલો. એ જ મારી કા તું નથી જો ભાગલ. આ નથી ભાગવું. ભાગ ભાગ ભાગ. જો ઓલી ભાગી ગઈ. જો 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 ગઈ. હા જો હવે જાહે. હવે ઘડીક દોડશે, ઘડીક દોડવા દેવી ને. હા હલે આપણે આમની રતન રતન. હા જો. એ આમની પાછી પાછી વરો. હા ગઈ હવે ઘરે. માથે ઘુંઘરો ખાઈને આવશે સીધી. ના વૈરી આવી. એ દોરી પગમાં આવે. એ ઓલી ઘરે ભાગી ગઈ. હા હવે દોડી. રોજડાને બચ્યું છે જો.
હા, કાન બાન ચડાવે તો કાંકરેજનું લુક આખું દેખાય. ઓરી ગઈ, હા ગઈ. હા, પકડવા ના દીધી. હલે રતન, રતન. અને ઘડીક વાર દોડે ને તો મજા આવી જાય. અને અડપ ન આવે હજી, એનું કારણ છે. અહીંયા ભાઈ, અહીંયા તો આ ઈ તેડા. અરે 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 અરે, માથે ઉડી. રતુ દોડ, હાલ રતન. હલો, ભાગો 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 જી ભાગો, મજા આવશે. હા, મારો ઠેકડો મારો. હા, ઠેકડો માર, ઠેકડો માર, માર ઠેકડો. હા, નથી મારવો એને. હાલો દોડો જીકા, દોડો. હાલો હાલો હાલો, પાણી હુકાઈ જાય કઈ કા. હા, ભાગ ભાગ રતન, હાલ રતુ. હા રતુ, હાલે ભાગ. એને આ શું થઈ ગયું ને એ ખબર નથી પડતી. ગાંઠડી થઈ ગઈ. હા, જન્મથી તો નથી, પણ એની પછી થયેલી છે.
નીકળને આવે તો.
ઝોમેટો વાળો ભાઈ બેહું કામ કરે. ફોકસ કીજીએ. રતન ધૂળ ખાય છે.
એ રતન, ધૂળ ના ખા. એ રતન.
આ ઝોમેટો વાળો કાંઈક દઈ જાય હમણાં. પીઝા ખાવા, બર્ગર, પીઝા ખાવા? પીઝા કેટલા ના આવે? કાંઈ નહીં. લખન કાંકરેજ જેવું છે, કાનમાં બહુ નથી ખબર પડતી હજી. બાકી વાત છે ને, ઈતડા ખાઈ ગયા. હા, કારા ધામટા થઈ પડે, ઈતડાના છે. હા.
ઓલો પાડો હતો ને.
ના ના, હવે નહીં જાય, હવે બાંધાઈ ગયા હરખી.
ભાઈ
નથી બંધ, તૂટી ગયું. હા, તૂટી ગયું. એ તો મને થઈ જાય કીધું. ભલે ને એટલી લાંબી. તો આપણે જાવ ને માથે ચડાવ્યો બાવડો કાપી, કેમ કે અહીંયા હે ને ઓલા આપણે વાવી છે આ પોપરીની ડાળ. એક સામે ખાડો કર્યો, અહીંયા વાવી, એક અહીંયા ને એક અહીંયા, ત્રણ વાવી છે. ને આ બાવડે પણ ઉડાડી દીધો. આ ભાઈને જો તે માથે ચડાવીને ડાળ કપાવતો હતો, કેમ કે આજે આ ડાળ લાંબી બહુ છે ને એના હિસાબે. હાલો જોમાટો વાળો છે ભાઈ.
લે.
ક્યાં હવે હુકેલા હોય કાઢી નાખી, એમાં પછી હુકેલી જો નીચલી ડારે તાર પગવારી એ લાગશે તને. બાકી બે હું જો આપણે અહીંયા ખાઈ છે. એક અહીંયા જો જાડી ડારા પોપરીને વાવી, અહીંયા પોપરીનું હોય પોપરી જો સામે પડી એ ડાર વાવી નાખીને. રાધા જો આપણે સામે ગરી ગઈ છે વાડામાં, ફાલ ફાલ જ ખાવું છે. જો અંદર ગરીને ખાઈ કા સારું. હા, કપાઈ ગઈ ઈ ડાર નીચે નીચે. આ ઝોમેટો ડિલિવરી ભાઈ છે ને બાવડે કાપવામાં હાલે કા બાવડે કાપવામાં. હવે મારે ઠેકડો કાંટા પડ્યા નીચે. તને કીધા ચંપલ રાખ પગમાં. જો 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 લાગી ગયો. આ દઈ દે અહીંયા વાહ જોજે કાંટા છે. ના ના, ખાંડો ઊંડો કરી નાખ્યો, હવે વાવી નાખીએ કા.
હવે એને હટી દે.
એ ભલે રે, એ બંધ કરવું રસ્તો આખો આ બંધ કરવું. અહીંયાથી આમને આમ લઈ લેવો આડો. આ એને જો ઉલા પડ્યો તો મશીન આવ્યું તો કાપી નાખ્યું કાંઈ કે.
અરે ભાઈ છે ને.